Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું chokhana lot ni papdi, જે આપણે સાબુદાણા વગર બનાવવાના છીએ, તેમ છતાં એકદમ soft અને ક્રિસ્પી એવી અને સહેજ પણ ફાટે નહીં એ રીતે બનાવીશું. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો શરૂ કરીશું આપણે chokhana lot ni papdi બનાવવાનું. તો આ રીતે એકદમ ક્રિસ્પી અને soft એવી papdi હું બનાવવાની છું. પાપડીનો લોટ બનાવવા માટે અહીંયા મેં એક તપેલી લોટની સામે 2 તપેલી પાણી લીધું છે. આ પરફેક્ટ એવું માપ છે. આનાથી લોટમાં પાણી વધારે પણ નથી પડતું અને ઓછું પણ નથી પડતું. હવે 3 મોટી ચમચી જેટલો અજમો, 3 મોટી ચમચી જેટલું જીરું, 3 ચમચી જેટલા સફેદ તલ અને 3 ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે પાણીમાં થોડું ઓછું રાખીશું, કારણ કે જ્યારે papdi સુકાશે ત્યારે ક્વોન્ટિટી ઓછી થશે અને જો આપણે અત્યારે મીઠું વધારે નાખ્યું હશે તો તે papdi ખારી થઈ જશે. હવે અહીંયા મેં 100થી 150 ગ્રામ જેટલા લીલા મરચાંને મિક્સરમાં ક્રશ કરીને લઈ લીધા છે અને તે પણ આ રીતે ઉમેરી લીધા છે. બધું જ સારી રીતે ઉકળી ગયા પછી આપણે 2 ચમચી જેટલો પાપડખાર ઉમેરી અને આ રીતે ધીમે ધીમે લોટ ઉમેરતા જઈશું અને ફેરવતા જઈશું, જેથી કરીને લોટમાં ગાંઠા ન પડે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે લોટમાં ગાંઠા પડવા દેવાના નથી. હવે 2થી 3 ચમચી જેટલું તેલ નાખી અને આ રીતે આપણે લોટને થાબડી અને ઢાંકી દઈશું. તો 12થી 15 મિનિટ જેવું તેને બફાવા દઈશું. ત્યારબાદ આપણે જ્યારે papdi બનાવવાનું શરૂ કરીએ ત્યારે આ રીતે આપણે જેમ ઢોકળા મુઠિયા બનાવતા હોઈએ છીએ તે રીતે થોડા થોડા લોટને ફરીથી બાફી લઈશું. આ રીતે લોટ બફાઈ ગયા પછી લોટને સારી રીતે મસળી લેવાનો છે. તો જો લોટ બફાવામાં ભૂલ નહીં પડે અને સારી રીતે મસળી લઈશું તો આપણી papdi પરફેક્ટ એવી બનશે અને સહેજ પણ ફાટશે નહીં અને તળતી વખતે સારી રીતે ફૂલશે. તો આ રીતે મેં લોટ મસળી અને નાના નાના લુવા કરી લીધા છે. તો હવે હું આ રીતના પૂરી વણવાના મશીનમાં 2 પ્લાસ્ટિક પર તેલ લગાવી વચ્ચે લુવો મૂકી અને papdi બનાવી લઈશ. આ રીતે આપણે જેટલી પતલી કે જાડી papdi જોઈતી હોય એ રીતે આપણે લુવા કરવાના છે. તો અહીંયા મેં બહુ પતલી એવી પણ નહીં, બહુ જાડી નહીં એવી મીડિયમ ઠીક એવી papdi રાખી છે, કારણ કે તે સુકાશે એટલે હજી પાતળી થઈ જશે. તો આ રીતે આપણે બધી જ papdi બનાવી લઈશું અને મેં અહીંયા papdi ઘરમાં જ બનાવી છે, તો એક દિવસ આપણે તેને ઘરમાં સુકાવા દઈશું અને ત્યારબાદ એક દિવસ આપણે તેને તડકામાં મૂકી લઈશું, તો papdi પરફેક્ટ એવી બનીને રેડી થશે. તો આ રીતે મેં બધી જ papdi બનાવી લીધી છે અને તમે જોઈ શકો છો કે papdi બહુ સારી એવી બની છે. હવે હું અહીંયા તમને papdi તળીને બતાવીશ અને તમે જોઈ શકો છો કે papdi ફાટી નથી અને ખૂબ સરસ બનીને રેડી થઈ છે. તો આ રીતે papdi તેલમાં એકદમ ફૂલીને છે એના કરતાં ડબલ સાઇઝમાં થઈ જાય છે. તો મિત્રો, તમે પણ આ રેસીપી આ રીતે ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આ રીતે એકદમ soft અને ક્રિસ્પી એવા ફાટ્યા વગરના chokhana papad આપણા રેડી છે. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો મિત્રો. Thank you for watching. Thank you. Please like, share and subscribe my channel. Thank you very much to watching this video.